Morbi જિલ્લાના ટંકારાના જબલપુર મતદાન મથકને વિશેષ શણગારવા સાથે જ ચૂંટણી માટે તૈયાર કરવામાં આવ્યો છે. મતદાતાઓને મહત્તમ મતદાન માટે આકર્ષવાનો આ એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો. જબલપુર એક મતદાન મથક ગ્રામીણ સંસ્કૃતિની સુવાસ ફેલાવતું હોય એવી રીતે શણગારવામાં આવ્યું છે. ચૂંટણીનું પર્વ હોવાથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી અંગેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે આ વખતે ટંકારા તાલુકાના જબલપુર ગામનું મતદાન મથક મતદારો માટે આકર્ષણનું કેન્દ્ર બને તેવું છે. ભારતની આત્મા ગામડાઓમાં વસે છે, ત્યારે પહેલી નજરે ગ્રામીણ સંસ્કૃતિની આભા આલેખી ઊભું કરાયેલું મંડપ નિહાળી કોઈ લગ્ન મંડપ હોવાની અનુભૂતિ થાય, પરંતુ આ કોઈ લગ્ન મંડપ નથી, પરંતુ જબલપુર ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભું કરવામાં આવેલું સવિશેષ મતદાન મથક છે. મતદાનને ગણતરીના કલાકો બાકી છે, ત્યારે મતદાન બૂથ પર પોલિંગ સ્ટાફ તૈનાત થયો છે. મતદારોને આકર્ષવા માટે અવનવી થીમ પર મતદાન બૂથનો શણગાર કરવામાં આવતો હોય છે, જેથી મતદારો ઉત્સાહથી મતદાન કરી શકે.